5 મીનીટમાં જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા આજે આપણે મરચાં બનાવીશું. તો માર્કેટમાં આ રીતે 4 પ્રકારના મરચાં મળે છે. મોડું મરચું, સૌથી તીખું મરચું, મીડિયમ મરચું અને એનાથી થોડું ઓછું તીખું મરચું. તો તમે આ મોડું મરચું અથવા તો મીડિયમ તીખું મરચું છે એનો ઉપયોગ કરી શકો છો. પેલા બે મરચાં છે બહુ સ્પાઇસી હોય છે, એટલે એનો ઉપયોગ આપણે નથી કરી શકતા, કારણ કે ખવાતા નથી હોતા. હવે તમે સાવ મોડા ખાતા હો તો તમારે આ મોટા મરચાં લેવાનું. હું આજે મીડિયમ તીખા મરચાં છે એનો ઉપયોગ કરી રહી છું, કારણ કે એ આપણે આરામથી ખાઈ શકીએ છીએ અને ખાતી વખતે ફીકા પણ નથી લાગતા. હવે ડીટિયાનો ભાગ કાઢી લઈશું ને આ રીતે ના તો જાડા ના તો ઝીણા એવી રીતે આપણે એને સમારી લેશું. તો મેં અહીંયા ટોટલ 200 ગ્રામ જેટલા મરચાં લીધા છે, જેને આ રીતે સમારી લીધા છે. હવે તમારા ઘરમાં કોઈ પણ માટીનું વાસણ હોય એનો ઉપયોગ કરજો. તાવડી તો બધાના ઘરમાં હોય એટલે મેં તાવડીનો ઉપયોગ કર્યો છે. એની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. માટીના વાસણમાં જ્યારે આ મરચાં બનાવીએ છીએ તેનો સ્વાદ અનેરો આવે છે, ખીલીને આવે છે. તો અચૂકથી આ ટ્રીક ટ્રાય કરજો. હવે મીઠા લીમડાના પાન નાખે છે. મીઠા લીમડાના પાન તતડી જાય એટલે આની અંદર આપણે સમારેલા મરચાં નાખીશું અને લગભગ 30થી 45 સેકન્ડ સુધી આમ જ આપણે એને સોતે કરીશું, જેથી મરચાં છે ને એ આખા તેલથી કોટ પણ થઈ જશે અને થોડાક સોફ્ટ પણ થઈ જશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે હવે મરચાં થોડાક સોફ્ટ થવા લાગ્યા છે, એટલે મરચાંના ભાગનું મીઠું નાખી દઈશું. હાફ ટીસ્પૂનથી થોડી ઓછી આપણે હળદર પાવડર નાખીશું અને સાથે મિક્સ કરી લઈશું. આ સમયે હળદર ઉમેરવાથી એની કચાશ પણ દૂર થઈ જશે અને મરચાંનો લીલો કલર પણ જળવાઈ રહેશે. થોડી વાર સુધી આમ જ આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું, લગભગ 10 કે 15 સેકન્ડ સુધી જ. હવે આને ઢાંકણ ઢાંકીને આપણે પકવીશું. ગેસની ફ્લેમને મેં હાઈ જ રાખી છે. 1 મિનિટ સુધી આપણે ચડવા દીધા હતા એટલે મરચાં છે ને થોડાક સોફ્ટ થઈ જશે. હવે તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો એકવાર આપણે ચલાવી લેશું પછી આ રીતે વચ્ચે ખાડો કરી લેશું એટલે બધું તેલ છે ને વચ્ચે આવી જશે. તો આ સ્ટેપ કરવો જરૂરી છે, એ શું કામ હું તમને આગળ જણાવું છું. હવે આની અંદર આપણે 1/4 કપ જેટલું બેસન નાખીશું. બેસનને જ્યારે તેલમાં નાખીશું તે સારી રીતે બેસન તેલથી કોટ પણ થઈ જશે અને એની કચાશ દૂર થઈ જાય ને એ માટે કરીને આવી રીતે આપણે વચ્ચે કરવાનું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે બધું તેલ છે એ બેસન સારી રીતે કોટ થઈ ગયું છે અને આ રીતે હવે એ શેકાઈ રહ્યો છે. તો જ્યાં સુધી બેસનનો થોડો ગોલ્ડન બ્રાઉન કલર ના આવે અથવા તો સરસ સુગંધ ના આવે ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું. ગેસની ફ્લેમને મેં મીડિયમ કરી દીધી છે, જેથી બેસન આપણું બળી ન જાય. હવે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો હતો એટલે મેં ખાટી છાશ લીધી છે, તો થોડી થોડી કરીને નાખીશું. જેમ છાશ ઉમેરીશું ને તેમ બેસન ફૂલશે, જોઈ શકો છો. ફરી પાછું આપણે થોડીક છાશ નાખીશું. તો આવી રીતે એકદમ બેસન ફૂલી ન જાય ત્યાં સુધી આપણે નાખવાની છે. તો ટોટલ મેં આ 1/3 કપ જેટલી છાશ લીધી છે. આવી રીતે થોડું થોડું કરીને જ ઉમેરવાની છે, એકદમ લચપચતું નથી કરી નાખવાનું, એ વાતનું ધ્યાન રાખજો. જ્યાં સુધી બેસન છાશ પીએ ત્યાં સુધી જ આપણે ઉમેરીશું. તો ટોટલી 1/3 કપ જેટલી મેં ખાટી છાશ ઉમેરેલી છે. હવે તમે જોઈ શકો છો કે બધા મરચાં છે એ બેસનથી કોટ થઈ ગયા છે અને બેસન સરસ છાશ નાખવાથી ફૂલી ગયો છે. આ મરચાં છે ને સવારે ભાખરી સાથે, ઇવન બપોરે શાકની પણ જરૂર ન પડે ને એવા તૈયાર થાય છે. તો શું તમે આ રીતે ક્યારે મરચાં બનાવ્યા છે? હવે આનો ફ્લેવર વધારવા માટે હાફ ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે, કલર સરસ આવે એ માટે કરીને. હવે તમે ઈચ્છો તો આ સમયે ગરમ મસાલો પણ નાખી શકો છો, પણ મેં એને સ્કીપ કર્યું છે. એ નાખવાથી એ શાક જેવો લાગશે એટલા માટે આપણે એને સ્કીપ કર્યું છે. સારી મિક્સ કરી લીધું છે ને હવે તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે જો ગળપણ પસંદ હોય તો એક નાની ચમચી જેટલી ખાંડ નાખવાની. ઘણા લોકોને ગળપણ પસંદ નથી હોતું તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. મેં આ સમયે એક ચમચી જેટલી ખાંડ નાખી છે. સારી મિક્સ કરી લેશું. હવે બેસન નાખ્યું છે ને તો એને પકવવું જરૂરી છે, જેથી એની કચાશ દૂર થઈ જાય અને પેટમાં એ વળે નહીં. તો લીડ કવર કરીને 1થી 2 મિનિટ સુધી આપણે સીજવા દેશું, એટલે આ રીતે સાઈડમાંથી તેલ છૂટું પડી જશે. ગેસની ફ્લેમને મેં મીડિયમ જ રાખી છે. સારી રીતે એકવાર ચલાવી લેશું. અહીં તમે જોઈ શકો છો કે લોટ સરસ ફૂલી ગયો છે, મરચાં પણ સોફ્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધી છે અને આ મરચાં તૈયાર છે. ગેસની ફ્લેમને બંધ કરીને છેલ્લે આપણે થોડોક લીંબુનો રસ નાખીશું. તો અડધાથી ઓછું આપણે થોડોક લીંબુનો રસ નાખીશું, આનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. મરચાં તીખા છે, ગળપણ પણ ઉમેરેલું છે અને છેલ્લે આપણે ખટાશ પણ ઉમેરેલી છે. જોઈ શકો છો ક્લોઝ લુકમાં કેટલા સરસ મરચાં તૈયાર થયા છે. તો શું તમે ક્યારે આ રીતે મરચાં બનાવ્યા છે? તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં, અગર જો તમે મારી રેસીપી ટ્રાય કરો છો તો. આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ જરૂરથી શેર કરજો. તો ચાલો હું ફરી મળીશ, ત્યાં સુધી વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.